છેલ્લા એક વર્ષથી મોજે સણિયા હેમાદ ગામના પ્રજાજનો જિલ્લા કલેક્ટર, સુરત સુડાના અધિકારી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓની આંખ મિચ્છામણી હેઠળ પૈસા પાત્ર અને રાજકીય વર્ગ ધરાવતા માલેતુજાર લોકોની ગેરકાનૂની પ્રવૃત્તિઓને લીધે ત્રાહિમામ પુકારી ગયા છે. જેમાં સણિયા હેમાદ ગામને રેસિડેન્શિયલ ઝોન તરીકે સરકારના રેકર્ડ ઉપર જાહેર થયેલ હોવા છતાં ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગના નામે મોટી ફેક્ટરીઓ કોટન એમ્બ્રોઇડરી તરીકે ચલાવવા અને ભાડે આપવાનો મોટા પાયે ધંધો ચાલી રહેલ છે. જેમાં યુપી અને બિહાર અને ઝારખંડના તેમજ અન્ય રાજ્યોના કારીગરોને રહેવા માટે કારખાના ચલાવવાના નામે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. સણિયા હેમાદ ગામના પ્રજાજનોએ નામદાર કોર્ટ સમક્ષ રીટ પિટિશન નંબર સોળસો ને એકસો સાત રિપીટ સોળ હજાર એકસો સાત ઓબ્લિક બે હજાર ત્રેવીસની ફરીને પણ ન્યાય મળવા માંગણી કરેલ છે અને તમામ સરકારી અધિકારીઓને નોટિસ પણ ઇસ્યુ કરેલ છે. તેમ છતાં ગેરકાયદેસર બાંધકામો આજ દિન સુધી દૂર કરવાનું ભ્રષ્ટ અધિકારીઓ ટાળી રહેલ છે, જેમની કામગીરી અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાઈકોર્ટની નોટિસને પણ આવા અધિકારીઓ ઘોળીને પી ગયા હોય તેમ હાલાકીમાં વધારો થઈ રહ્યો છે. સણિયા હેમાદ ગામના દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ છાસઠ કેવી લાઇનમાંથી બારોબાર ઔદ્યોગિક એકમોને વિદ્યુત જોડાણ આપવામાં પણ ભ્રષ્ટાચાર આચરીને ગેરકાયદેસર જોડાણો આપતા રહેણાંક ઝોનમાં અશાંતિ ઊભી કરવામાં આ વીજ કંપની મહત્વનો ભાગ ભજવે છે. સણિયા હેમાદ ગામના પ્રજાજનોના સુખાધિકારો જેવા કે શાંતિ તથા પ્રાઇવેસી અને સલામતીના મુદ્દાઓને નજરઅંદાજ કરી રહેણાંક ઝોનમાં મસમોટા એમ્બ્રોઇડરીના કારખાનાઓ બહારના રાજ્યોના મજૂરો અને કારીગરોના ભરોસે ચલાવીને ભાડે આપીને ગુનાહિત પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે વધતી જતી હોય છે. સાંજના સમયે આ વિસ્તારની બહેન દીકરીઓને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બને છે. રહેણાંક ઝોનમાં ઔદ્યોગિક એકમોને બિનખેતી કરી આપવાના સરકારી અધિકારીઓના કૃત્યોમાં ભ્રષ્ટાચારની બદબૂ આવી રહેલ છે, ત્યારે રહેણાંક વિસ્તારમાં હાલ ભય અને અશાંતિનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ અગાઉ પણ રહેણાંક પ્લોટોના માલિકોએ મુખ્યમંત્રીશ્રીને સણિયા હેમાદ ગામમાં ઔદ્યોગિક એકમોને જો મંજૂરી આપવામાં આવશે તો ચૂંટણીના મતદાનનો વિરોધ કરી આમરણાંત ઉપવાસ પર બેસવા લેખિત અલ્ટિમેટમ આપતા સુરત પોલીસ મારફતે તે આવેદનપત્ર આપનારાઓ પાસેથી ધમકાવીને ઉપવાસ આંદોલન કરીશું તેવી ખાતરી લેખિતમાં લખાવી લેવામાં આવી હતી. પરંતુ હાલ સાઈધામ સોસાયટીના રહેણાંકીઓએ નામદાર કોર્ટમાં નામદાર હાઈકોર્ટમાં પિટિશન કરેલ છે. ઉપરાંત સણિયા હેમાદ ગામના સમસ્ત પ્રજાજનો પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કરવા કાર્યવાહી કરી રહેલ છે અને સત્વરે ઔદ્યોગિક એકમોને સીલ કરવા, વિદ્યુત જોડાણો સત્વરે કપાઈ જાય તે માટે અને સુરતના કોર્પોરેશનના સુડાના અધિકારીઓ અને રેવન્યુ વિભાગના અધિકારીઓના ભ્રષ્ટાચાર સંબંધે આદરણીય વડાપ્રધાનના પબ્લિક ગ્રીવન્સ વિભાગમાં લેખિત ફરિયાદો કરી તપાસ હાથ ધરવા માંગણી કરી છે. જો સણિયા હેમાદ ગામમાં શરૂ થયેલા ઔદ્યોગિક એકમો ઉદ્યોગોના એને પ્લોટના વેચાણ ઉપર પ્રતિબંધ ફરમાવવામાં નહીં આવે તો આગામી ચૂંટણીમાં ચોર્યાસી તાલુકાના આવેલ ગામડાઓ, જેમાં ખાસ કરીને કોસમાડા, આંત્રોલી, સારોલી, સણિયા હેમાદના પ્રજાજનો ખુલ્લેઆમ મતદાનનો વિરોધ કરી ઉગ્ર રોષ વ્યક્ત કરશેની ચીમકી ઉચ્ચારી હતી.
અલબત્ત નામદાર હાઈકોર્ટ પણ રહેણાંક વિસ્તારના લોકોની સુખાધિકારીનું રક્ષણ થાય તે માટે કાર્યરત હોવાનું જણાઈ રહ્યું છે. અહીં જાણવા મળેલ છે કે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પણ તાત્કાલિક સણિયા હેમાદ ગામના રહેણાંક ઝોનમાં આપવામાં આવતી ઔદ્યોગિક બિનખેતીની પરવાનગીઓ રદ કરવા પીએમઓ હાઉસથી ફરમાન થનાર હોવાનું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક બાંધકામો અટકાવવા હુકમ કરવા માટે ભ્રષ્ટ પણ ઇન્કવાયરીનો ભોગ બનવું પડે તો નવાઈ નહીં. અધિકારીઓને આ બાબતે રાજેશભાઈ કે પટેલ તથા અન્ય આઠ અરજદારોએ નામદાર હાઈકોર્ટ સમક્ષ ન્યાય મળવા કાર્યવાહી કરી. તે ઉપરાંત હવે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન પણ થવાનું સુનિશ્ચિત છે. ત્યારે ગુજરાત સરકારના નિર્ભર અને નિંદ્રાધીન અધિકારીઓ સફાળે જાગૃત થશે કે કેમ તે સમય જ બતાવશે.
શું માંગણી છે તમારી અત્યારે?
અમારે આ ઇન્ડસ્ટ્રીયલને બંધ કરાવવા માટેની માંગણી છે. જે પ્રદૂષણ ને એ બધું પણ અટકાવવામાં જરૂર છે અમારે.
અગાઉ કોઈ રજૂઆત કરી છે તમે?
પહેલાં કરેલી.